મિત્રો નમસ્કાર, હું છું Parmar Subhash, SP online tuition ક્લાસની અંદર હાર્દિક સ્વાગત છે આપ સર્વે મિત્રોનું. આજે એક ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન સાથે તમારી સમક્ષ આવ્યો છું પોલીસ ભરતી બાબતે. તો પરિપત્ર એક કરવામાં આવેલો છે, તો આપણે જોઈએ તો પરિપત્ર છે 143543 નંબરનો છે, તારીખ 28/1/2025. હવે એની અંદર વિષય છે ગુજરાત પોલીસ ભરતી લેખિત પરીક્ષા માટે શાળાઓની માહિતી આપવા બાબત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવે છે. 22/1/2025નો પરિપત્ર સંદર્ભની અંદર ઉપરોક્ત વિષયના સંદર્ભને પત્ર અન્વયે જણાવવાનું કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ જાહેરાત ક્રમાંક GPRB 2023-24-1 અન્વયે રાજ્ય પોલીસ દળ માટે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની સીધી ભરતી માટેની લેખિત પરીક્ષાની અંદાજિત માર્ચ એપ્રિલ 2025માં માસમાં યોજાવાનાર હોય. આ સાથે સામે એનેક્સ એમાં જણાવ્યા મુજબ વર્ગખંડ અને સીસીટીવી કેમેરા કાર્યરત હોય તેવી શાળાઓની માહિતી નીચે જિલ્લા પ્રમાણે શાળાઓની સંખ્યાઓની માહિતી ઈમેલ એડ્રેસ ઉપર આજે જ મોકલી આપવામાં જણાવવામાં આવે છે. તો અહીંયા તમે જુઓ કે ભાઈ પોલીસ ભરતી બોર્ડની અંદર પીએસઆઈ અને એલઆરબી કે લોકરક્ષક ભરતી બોર્ડ, લોકરક્ષકની છે ભરતી, એ માર્ચ અને એપ્રિલ મહિનાની અંદર પરીક્ષા લેવાની તાજવીજ હાથ ધરાઈ રહી છે. તો કઈ કઈ જગ્યાએ છે? તો શાળા દીઠ મિનિમમ 10 બ્લોક અને એક બ્લોકની અંદર 30 વિદ્યાર્થીઓ છે. પીએસઆઈની લેખિત પરીક્ષાની અંદર બે પેપર છે, એમાં 3-3 કલાકના બે પેપર મુજબ છે. આશરે 90,000 વિદ્યાર્થીઓની ગોઠવણી કરવામાં આવેલી છે. એ ખાસ કેટલા વિદ્યાર્થીઓ છે? 90,000 વિદ્યાર્થીઓની ગોઠવણી. તો કઈ કઈ જગ્યાએ કયા કયા જિલ્લાની અંદર સેન્ટર ફાળવણી કરવામાં આવશે? તો અમદાવાદ જિલ્લો, અમદાવાદ શહેર, અમદાવાદ ગ્રામ્ય, ગાંધીનગર અને વડોદરા, એમ કુલ 320 શાળાઓ જરૂરી છે. પછી બ્લોક 3200 અને 96,000 વિદ્યાર્થીઓની ગોઠવણી અહીંયા જોવામાં આવે છે. પછી લેખિત પરીક્ષા 3 કલાકનું એક પેપર છે. લોકરક્ષકની 3 કલાકનું પેપર રહેશે. અમદાવાદ શહેર, અમદાવાદ ગ્રામ્ય, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર અને આણંદ, આટલા જગ્યાએ તમારા સેન્ટરો રહેશે. અમદાવાદ શહેર, અમદાવાદ ગ્રામ્ય, વડોદરા, સુરત, રાજકોટ અને ગાંધીનગર, આણંદ, આટલા સેન્ટરો ઉપર પરીક્ષાનું ગોઠવણી ચાલુ થઈ રહી છે. માહિતી મંગાવી છે. કુલ 3 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના એવી અંદાજિત માહિતી આપવામાં આવેલી છે. અહીંયા ઉમેદવારો પણ આપેલા છે. તમે જુઓ છો, ભરતી પોલીસ માર્ચ અને એપ્રિલની અંદર યોજવામાં આવશે. તો વિદ્યાર્થીઓ, આ વિડીયો થકી આપ દરેક મિત્રો સુધી આ વિડીયો જરૂર પહોંચાડજો, જેથી અગત્યની માહિતી છે. તમારી તારીખ 28/1નો પરિપત્ર છે. જો તમે આ ચેનલની અંદર નવા હોય તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.